અ, મોરબી જિલ્લાનું એક માત્ર એવું પોલીસ સ્ટેશન છે અ, જે દસ બાય દસ ની એક રૂમમાં છે અને જેની અંદર અગિયાર બારી અને એક દરવાજો છે. હા, જોઈ શકો છો કે કઈ રીતે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઓગણીસો ને સુડતાલીસમાં જે દેશ આઝાદ થયો, પરંતુ આ જે પોલીસ સ્ટેશન છે તે ઓગણીસો ને ચાલીસમાં બંધાવવામાં આવ્યું હતું અને અ, ઐતિહાસિક પોલીસ સ્ટેશન કહેવામાં આવે છે અને અ, જ્યારે રજવાડા વખતમાં આ પોલીસ સ્ટેશન કાર્યરત હતું. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મોરબી મિરરમાં. મોરબી મિરર દ્વારા જે મોરબીની જે વિરાસતો છે, જે છુપાયેલી છે, અ, જે વિરાસતો અ, ઐતિહાસિક છે, અ, તે બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આની પહેલાં પણ જે અ, આયુર્વેદિક હોસ્પિટલ હતી તેનું પણ કવરેજ આપ લોકોએ જોયું હતું અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. ત્યારે ફરી એક વખત મોરબી મિરર અ, દ્વારા એક એવું ઐતિહાસિક નજરાણું અ, લઈને આવી રહ્યું છે કે અ, મોરબી જિલ્લાનું એક માત્ર એવું પોલીસ સ્ટેશન છે અ, જે દસ બાય દસ ની એક રૂમમાં છે અને જેની અંદર અગિયાર બારી અને એક દરવાજો છે. હા, જોઈ શકો છો કે કઈ રીતે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઓગણીસો ને સુડતાલીસમાં જે દેશ આઝાદ થયો, પરંતુ આ જે પોલીસ સ્ટેશન છે તે ઓગણીસો ને ચાલીસમાં બંધાવવામાં આવ્યું હતું અને અ, ઐતિહાસિક પોલીસ સ્ટેશન કહેવામાં આવે છે. અને અ, જ્યારે રજવાડા વખતમાં આ પોલીસ સ્ટેશન કાર્યરત હતું, અ, પરંતુ હાલ આ પોલીસ સ્ટેશન છે તે અ, અત્યંત દયનીય હાલતમાં છે અને આ જે પોલીસ સ્ટેશન છે તેની અંદર કોઈ રહેતું હોય તે રીતે કોઈ સામાન પણ પડ્યો છે, પરંતુ હાલ આ પોલીસ સ્ટેશન બંધ હાલતમાં છે અને મોરબીનું એક આગવું નજરાણું કહી શકાય. અ, જો આ પ્રકારની ઐતિહાસિક ઇમારતો છે તેની જાળવણી કરવામાં આવે અને અથવા તો અ, આ આ પ્રકારના જે બિલ્ડિંગો છે જે સારી સ્થિતિમાં છે તેને સરકાર દ્વારા ઉપયોગમાં લેવામાં આવે તો આ પોલીસ સ્ટેશન અ, સારી રીતે સચવાય અને અ, ઐતિહાસિક જે વિરાસત છે મોરબીની તે પણ અ, સારી રીતે જાળવી શકાય અને લોકો પણ તેને સારી રીતે જાણી શકે અને જોઈ શકે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.